આ બુશર્ટ હોય ને, બુશર્ટ એને ઉજળો કરવો હોય ને તો પાણી જોવે, હાબુ જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે અને મેલો એની હાથે થાય. ખરાબ તો એમનામ થઈ જવાય. કોઈ કપડા મેલા કરતા જોયા? 1 કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈ છે, કોઈ કચરો નાખતા જોયું? આ કચરો ક્યાંથી આવે? કચરો તો ગરવાનો ગરવાનો ગરવાનો. એટલે મહાપુરુષો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી હાવણીને કચરા પોતા કરતો રહેજે ને કે કચરો ગરી જાય બાપો કોઈ નહીં કાઢે. સંતોની ટકોર હોય ભલામણ. અને સંતના શબ્દને જેને પકડી લીધા ને એ આ ગોપીચંદ બાપુ ગોળ બંગાળનો રાજા અને ભરથરી બાણો લાખ માળવાનો ધણી, હાથ હાથ પેઢીઓ ખાય તો ન ખૂટે. આ એક શબ્દ પકડાઈ ગયો ને બાપુ આ દુનિયામાં અમર થઈ ગયા. આપણે ત્યાં સાપરું નથી છૂટતું, શું આપણે અમર થવાના હતા? તમને ને મને, હું તો ત્યાં સુધી આ બેનું દીકરીઓ છે ને ખાસ કહું, શક્તિનો અવતાર છે. જ્યાં ધર્મ ધ્રુજ્યો ને જ્યાં પુરુષ નથી પૂગ્યો કે ને આ દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું દીકરીઓના, અને ભાઈઓએ કંઈક કર્યું હોય કોણ મારે છે કહેવા થાય? રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને એ બાપનું વચન પાળવા ગયા છે. વનવાસ રામને હતો, સીતાજીને નહોતો. સીતાજી રામની હારે ગયા કે પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે, કાલ મારા નામનો કેડો પાડી દે કે પતિને સુખમાં સાથ દેવાય દુઃખમાં ન દેવાય. સીતાજી ગયા અને 14 વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામે સીતાનો ત્યાગ કર્યો ને રામ ન ગયા. આખી દુનિયાને ખબર છે રામ. આપણે વળ જ દેવાના રામ નામ, કરવાનું કઈ નથી. અરે ભીલખાના પાદરમાં વાણિયાનો દીકરો બાપુ ઉંદરડું ન મારી શકે, શેઠ સગાળશા એક વાણિયો એક સાધુને જમાડવા હાટુ બાપુ દીકરો કાપ્યો છે. કોની પાસે વાતો કરી ધમલ ભલામણા? ઘણું આપ્યું છે અમને, પણ મેં કીધું એમ ખાનારા નથી મળતા, ક્યાં નાખવું? બિલખાના પાદરમાં ઈ વાણિયાના અહીંયા સાધુને લઈ આવે, દીકરો કાપ્યો, રાંધી નામ ખવડાવવા માટે કીધું કે લ્યો બાપુ માણાની માટે જોવો જમી લ્યો. એ કે બીજો દીકરો હોય તો બિહારો મારા ભેગો જમવા. કે બાપુ એક જ હતો, એ થાળી ઠેકું મારીને ઊભો થઈ ગયો. એ કે એક જ હતો, પેલા બોલાવીને વાંજ્યા થઈ ગયા, વાંજ્યાનો તું ખાતો નથી. તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા હતા. ચંગાવતીએ કીધું હતું કે તમે એક બાજુ બેસી જાઓ, લાવો લગામ મારા હાથમાં. તેથી આ ભારતની આર્ય નારી સાધુને એમ કહેતી હોય કે બાપુ બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું, બેહી જાઓ. બીજો દીકરો જોવે છે ને તમારે, બેહી જાઓ. ખડકી આડી કરી બાપુ. તેથી વાણીઓ બાપુ માથે ભાંગીને ભૂકો થઈ ગયો, સગાળશા બેહી ગયો. હવે હું કરું, દીકરો કપાયો ને હવે આ ખાતો નથી. ચંગાવતી કે તમે હરરતા નહીં બેહો, તમે શાંતિથી બાવાને હું સંભાળી લઈશ. કેવી રણચંડી બની છે. હું તો આ બહેનોને ખાસ કહું, આ તો ફેશનમાં દી ઉઠાડ્યો છે, કોને કેવું?
અરે દેહના પ્રદર્શન ન હોય મારા બાપ. વાળ કપાવે આમ ખીલકોડીના પૂંછડા જેવા સટિયા. અરે તારો વેતો શું તને શિવાજી મહારાણા થવાના હતા ભલામણ. અરે માયું છે બાપુ, આ આખા આખા અખિલ બ્રહ્માંડના માલિકનો, અખિલ બ્રહ્માંડનો માલિક જો કોઈ હોય ને તો માં ભગવતી દેવી શક્તિ છે. ફેશન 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 આડો આંખ વાળ્યો, કુને જઈને કેવું? ધરાવીન ધાનનો નીપજે ને કુળવીન માળું નો હોય, જેલ જકરા નીપજે જેની જનેતા હોચલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન નો થાય. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય તેમાં છોકરા કેવા થાય? એમાં કઈ વાત કરવાની જ ન હોય. 60-60 વર્ષની થઈ હોય તો ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઠાસ ઢબો ઠાસ, તારા જીના તારા મનાણા એના થઈ ગયા ઢબો ઠાસ. દીકરી તો દીકરી છે ભલામણા. ઈ બાપુ ચંગાવતી બારણું આડું કરીને હાથમાં કટાર લીધી અને પછી ચંગાવતી કહે છે કે બાપ જાણીને કહું છું બાવા, હું તને બાપ જાણીને કહું છું બાબા, મારા પેટ છે મહિના 5, આશરો છે સીતારામનો, આય કોઈ નહીં જાય નિરાશ બેહી જા બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જાવા. બાપુ આમ કટાર ઉપાડી હો, એ કે મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે ને કાઢીને રાંધીને તને ખવડાવું, તું જા હજી અમને ઓળખસ. આમ કટાર કરીને એ કે લડી લેવાનું છે આ મેદાનમાં, આ પડમાં હવે ખેલ ભજવી લેવાનો છે. કદાચ માથું કાપવું પડે તોય ભલે અને આંતરડા કાઢવા પડે તોય ભલે. આમ કટાર ઉપાડીને અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ ધ્રુજી ગયો, ચોંટી ગયો હાથે, બસ કર માં બસ કર, તારી ભક્તિ પાકી ગઈ. પછી કહે છે કે માગો માગો માગો. એ કે તું અહીંયાથી અમારે અહીંયા ખાવા આવ્યો, તું અમને હું દેવાનો હતો? આ ભારતની આર્ય નારી કહી શકે. એ કે પણ હું ભગવાન છું, કાંઈક માગો. એ કે શું માગું તારી પાસે? તારા ઘરે બાવો આવ્યો હોય ને અમે તને આ થાળી પીરસી, એમ કે દીકરો કાપી દે, તું દીકરો કાપીને રાંધી એક. અખિલ બ્રહ્માંડનો માલિક રોઈ ગયો કે માં આ થાળી હું ન પીરસી શકું. તો કે શું તારી પાસે માગવું? બહુ આજીજી કરીને એ કે આગળ સમય કઠણ આવે છે, આવી પરીક્ષા કોઈની કરતો નહીં કર, કોઈ દીવો નહીં કરે, મંડ હાલવા કઈ નથી જોતું. આ આપણા ભારતના ઇતિહાસ બાપુ પડ્યા છે. કોને વાત કરી ભલા? આ જલાની ઝૂંપડી આવ્યો, એ કે બૈરું જોવે બાપુ, બાવડું ચાલીને આપી દીધું, કાલ્યો બૈરું છે. આપણી તાકાત, આપણો મેળ જ માંડ માંડ એક ઠેકાણ પડ્યો, એ દઈ દે, આપણે શું કરીએ? આ પતે એવું જ નથી રામ. આ તો ઇતિહાસ બાપુ, એટલા માટે જ મહાપુરુષો કીધું કળિયુગમાં કેવલ નામ આધાર, કઈ દીકરા નથી કાપવાના, બૈરાય નથી દેવાના, નથી મુકાવાના, કાંઈ નથી કરવાનું. એક નામ તમારા સદગુરુએ આપ્યું હોય ને એનું પકડીને બાબુ ભજન કરો, માર્ગે હાલતા થઈ જાઓ, વહેલું મોડું સ્ટેશન આવશે. પણ કરવું નથી. પાછા કે શું નડતું હશે, શું નડતું, જાઓ ભુવા પાસે નડતું હશે, જોઈ દઈશ દાણા. તમારા દાનપા ગમે એમ હોય, અમારે ત્યાં પાટ માંડીને બેઠા જ હોય. અહીંયા જ્યાં ભેગા વેણ ને વાસા નો હોય લાય પાસા, વેણ ને વાસા નો હોય લાય પાસા. આપણે શું નડ્યા છીએ આપણને ન ખબર હોય. નડે બડે કાંઈ નહીં. આપણે કોકને નડ્યા હોય તો આપણને નડે કોક, બાકી કાંઈ નડે નહીં. અમને કાંઈ નડતું જ નથી. લ્યો, અમને ઘણા એમ કહે કે તમારે આમ ગ્રહ નડે છે, પણ અમને ભલે નડે, તું અમારું જોતો નહીં, મહેરબાની કરી નથી. આપણે બપોરે આમ હાથી બાથી હાંકીને આવ્યા હોય, બે બાજરાના દડા બડા દબાવીને હુતા હોય તારે બરોબર આવે. દૂધ પુત્ર ને દીકરાને કોઠીએ જાજી જાર બાવણ મોસ ઉપર ને પૂંછ ઉપર ભાર બહુ છે. હવા શેર લાપસી રાંધીને પાણીયારે જારજો. ઓણ પનોતી નો વાહો બહુ છે. આજો હમીર રત્નો દૂધો કરશન કેશવ લાલો, આને પનોતી બહુ નડે, પણ તમને અત્યારે નડે એનું જ કરો. અમે બે બાજરાના બડા દબાવીને હુતાય, કાંઈ નડતું નથી રામ. બાકી દુકાનો ખોલી છે આખી દુનિયામાં, કાંઈ છે નહીં રામ. અમે આમ ગોકુળમાં ગયા હતા ને તો એક બાપુ હતા, અમે પાંચ દસ ભાઈબંધ ફરવા ગયા. એક નાનો હિંડો હોય એમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અમે ગયા અહીંયા તો કે બેસી જાઓ, અમે બધા બેસી ગયા. એ કે 100 100 રૂપિયા લાવો. અમે શાના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા 100 રૂપિયા બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા આવતો રહ્યો, દ્વારકા છે, અહીંયા કઈ છે નહીં. હા, અમે અહીંયા આટો મારવા આવ્યા છીએ, કાનુડો તમારે ભેગો છે. આવીને આવી દુકાનો બાપુ ખોલીને બેઠા છે બધા. માને બાપને કાંઈક જો શીકણી જોતી હોય શીકણી લાવી દો, બે જોડી હારા લુગડા લઈ દો, અને એનો આશીર્વાદ બાપુ તમારા વિધિના ચકડા ફેરવી નાખે. 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જોવો કૂતરો બેઠો હોય, લબરક લબરક કરતા હોય. આમાં માને બાપાને બેહાર્યા હોય તો હે, અરે અમને હારું જોડું નથી જોડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો બાપુ, જિંદગીમાં કાંટો ન વાગે કાંટો. પણ હવે આ ગમતું જ નથી, તમને ન ખબર પડે, તમને ન ખબર, નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10-10 વીઘાના ઉલાળિયા મુજો કરવા. માન બાપ જેવા બાપુ આ દુનિયામાં. હું તો ગમે ત્યાં પ્રોગ્રામમાં જોઉં, મારી એક જ ભલે તમે દાન કરો, ફરો, મોજ કરો, દુનિયા જોવા જેવી છે, આંટો મારો, બાકી મળે નહીં કાંઈ. મળે તો મા બાપના ચરણોમાંથી જ મળે તમને બાપુ. હું તો ત્યાં સુધીની વાત કરું કે મા બાપને હાચવો ને, એના કાળિયા ઠારો ને, પછી તમારે ધંધામાં કે દીકરામાં કે દીકરાની વહુમાં કાંઈ જો ઘટે તો મારું નામ લેજો, કાંઈ ન ઘટે એના આશીર્વાદ બાપુ તમને આમ ટોચે પોગાડી દે, ટોચે. પણ ગઢા કોઈને ગમતા જ નથી. ઘરે 3 રૂપિયાને એક માજી એમ કે બધા ગામમાં જાતો એક મારા આટલું શીકણી લેતો આવજે ને આ ગળે સોટે. તમારે આખો દી પિચકારીઓ જ મારવી છે. મંદિરે જાય તો કે આપણા લાખ રૂપિયા લખી નાખો, આ 3 રૂપિયા દીધા હોત તો લાખ કરતા વધી જાય. આ નથી હોતું મારા રામ. સદગુરુ અને શિષ્યનો નાતો બાપુ કઈક જુદો છે.
અત્યારે બાપુ ચેલા ગુરુ શિખામણ દે, બાપુ એસા નહીં કરના ચાહીએ, એસા કરના ચાહીએ. આપણે તું ગુરુ છો કા ગુરુ છે એ નથી ખબર પડતી. અરે વાત એક ગુરુ શિષ્ય બે આમ એક ઝૂંપડીમાં બેઠા હતા ને, તો ઓલા ગુરુએ કીધું શિષ્યને એ કે બેટા જાતો બહાર, વરસાદ ચાલુ છે કે બંધ છે જોતો. એમ પૂછ્યું ને બરોબર બિલાડી મારી પાસે બહારથી આવી. એ કે બાબુ બિલાડી માથે હાથ ફેરવો ને લીલી હશે વરસાદ આવતો હશે, નહીં આવતો, કોરી હશે નહીં આવતો. ગુરુ મહારાજ ગયા, મારા દીકરો મારા કરતા હારું નો પીર છે. એ કે હારું આ દીવો રામ કરીને ખાલ કે હોઈ જવું છે. તો કે આંખો બંધ કરી દો ને, એમાં રામ શું કરવાની જરૂર, આંખો બંધ કરી દો એટલે અંધારું થઈ જવાનું હોય. હવે આ ગુરુ પાસે શું મેળવે?